જૂનાગઢના ખડિયા ગામમાં ગૌ હત્યાનો કેસ, જેને લઈ મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂનાગઢના ખડિયામાં થયેલી ગૌ હત્યાનો કેસ, ગૌવંશના હત્યાના કેસમાં 3 આરોપીની અટકાયત. ગૌવંશની હત્યા કેસમાં અયાન મકરાણીની અટકાયત. ગૌવંશની હત્યા કેસમાં હનીફ પીરુની ધરપકડ, મકસૂદ મકરાણીની અટકાયત. ગૌ હત્યાના આરોપસર ખડિયામાં વેપાર ધંધા બંધ રાખવામાં આવ્યા હતા. ગૌવંશની હત્યાના કેસમાં ખડિયામાં ભારે વિરોધ પણ થયો હતો. આ ઘટનામાં 3 આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં એકનું નામ છે અયાન મકરાણી, હનીફ પીરુ અને મકસૂદ મકરાણીની અટકાયત કરવામાં આવી છે. હિન્દુ સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી, ત્યારબાદ કડક કાર્યવાહીની માંગ ઉઠવા પામી હતી. આખરે ગૌ હત્યામાં સંડોવાયેલા આ 3 આરોપીઓ કે જેની અટકાયત કરવામાં આવી છે. જૂનાગઢના ખડિયાની આ ચકચારી ઘટના છે. લોકોમાં પણ આક્રોશ હતો. તમામ વેપારીઓએ પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા હતા. ગૌ હત્યાના કેસમાં ખડિયામાં ભારે વિરોધ પણ કરવામાં આવ્યો હતો. તો આખિરકાર આ 3 આરોપીઓ કે જેની અટકાયત કરવામાં આવી છે. જૂનાગઢના ખડિયામાં ગૌવંશની હત્યાનો કેસ કે જેમાં ગૌવંશની હત્યાના કેસમાં 3 આરોપીની અટકાયત કરવામાં આવી છે. ગૌવંશની હત્યાના કેસમાં હનીફ પીરુ, અયાન મકરાણી અને મકસૂદ મકરાણીની અટકાયત કરવામાં આવી છે. ગૌહત્યાની ઘટના પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન. ગાય માતાને બચાવવા ગૌ હત્યારા પર પ્રતિબંધ લગાવાયાની સંઘવીએ કરી વાત. ગૌ હત્યારાઓને સજા આપવાનું કામ સરકારે કર્યું. આ વર્ષે 20થી વધુ ગૌહત્યારાઓને 7 વર્ષથી વધુની સજા, 2 ગૌહત્યારાઓને ગૌહત્યાના કેસમાં આજીવન કેદની સજાની પણ હર્ષ સંઘવીએ કરી વાત. આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર ગાય માતા, હર્ષ સંઘવીનું આ મોટું નિવેદન.
આપણી આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે કે ગાય માતા, અને એ ગાય માતાને બચાવવા માટે ગૌ હત્યા પર પ્રતિબંધ લાવનાર કોઈ બીજું નહીં, આપણા લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હતા. અને એ ગૌ હત્યારાઓને એક પછી એક સજા અપાવવાનું કામ આપણી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર કરે છે. આ વર્ષે 20થી વધારે લોકોને ગૌ હત્યામાં ગુનેગાર સાબિત થયા, 7 વર્ષથી વધારે સજા થઈ. આ દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેને બે ગૌ હત્યારાઓને આ વર્ષે ગૌ હત્યાના કારણે તેમને આ જીવન કેદની સજા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ. આવા એક પછી એક અનેક ગુનેગારોને સજા અપાવવા માટે આ ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર કામગીરી કરી રહી છે.